તે સાહેબ અમારે તોતલા ત્યાં ભણવા બેઠેલા બધા, જા હલે તારો પહેલો નંબર, એ તું પાતળ વયો જા, તારો છેલ્લો નંબર, એ મિસ્ત્રી તું ઓલી કરી દે. એમાં ગોવિંદા નામનો છોકરો ઈ મોડો પડ્યો. હમણાં એક સાહેબ એક છોકરાને કીધું કે 9 વાગ્યાનો ટાઈમ છે સ્કૂલનો, કેમ 11 વાગે આવ્યો? એ કે સાહેબ આપણે ગમે ત્યારે આવીએ, તમારે નિશાળ ચાલુ કરી દેવાની, વાટે નહીં તમારે વાટે નહીં રહેવાનું સાહેબ, તમારે ચાલુ કરી દેવાની, રાહ જોવાની જ નહીં. હા, ઓલો મોડો આવ્યો અને હજી આવ્યો તા તો સાહેબ ખીજા ગયા, ગોવિંદા બપોર થયા, બપોરની માથે એતવાદી ગયો, છદમ આવી જવે. અને ઓલો વાહે હાથ રાખીને ઉભો, કેમ મોડો આવ્યો? એમાં તને સાહેબ મારી ઘેરે છે ને મહેમાન આવ્યા. મહેમાન આવ્યા એમાં તારે હું છે, ઘરના હું મરી ગયા નહીં, બધા ટેસ્ટથી ઘેરે જ છે, પણ એમાં છે ને સાહેબ મહેમાન આવ્યા ને તે તારે પાછળ કેમ હાથ રાખ્યા, પાછળ હાથ કેમ રાખ્યા? સાહેબ તમારે હાથું દૂધ પાક લાગે. સાહેબ પણ દૂધ પાક નું કોઈ હો, ક્યારેક ક્યારેક ભણાવતા ભણાવતા દૂધ પાક યાદ આવી ગયો તો દૂધ પાક ના દૂધ પાક એટલે દૂધ પાક છોતલાવ, ઘરની ભગત ભે હોય, એમાંય પાદેથી ભે હોય, એ દૂધને એમ કહેવાય ઘાતું ઘાતું હલાવી હલાવી તનનો પોરો કરી નાખ્યો હોય, બાસમતી ચોખા નાખ્યા હોય, આવતું જાવતું જાયફળ નાખ્યું હોય, અને પછી ગુતુ ગુતુ ગુતલા પી અને હાથે કોથે છોકરા દીવા થાય હો. આવા તો દૂધના દૂધપાકના વર્ણન કરતો, એને હવે દૂધપાક આવે કેવું થયું છે? મારો દીકરો દૂધપાક લાવ્યો, ભલે ગોવિંદા મોદો આવ્યો, તારી જેટલો આ નિચારમાં છોકરો કોઈ ઊંચા નહીં. એ ગુગલા તું મહાવીયો જા, ગોવિંદાને આગળ બેવા દે. તા તો સાહેબ ત્રણ ચાર હબડકા લઈ જાઓ. વાહ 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 દૂધપાક વાહ. હે ગોવિંદા, કોઈ જી તને આ દૂધપાક લઈ જવાનો વિચાર કેમ આવ્યો? એ કે એમાં છે ને સાહેબ, એમાં તું છે? એ કે દૂધપાકમાં શું છે? એ કે દૂધપાકમાં દૂધપાક જ છે, પણ એમાં એમ છે તે મહેમાન આવ્યા ને સાહેબ, તે મારા બા કે દૂધ પડ્યું છે તો દૂધપાક કરી નાખી. તે મારા બાએ દૂધપાક કર્યો. દૂધપાક તો કર્યો એટલે તો અહીંયા આવ્યો, પણ તું કે એમાં એમ છે તો એમાં કે છે ઈ જ કહું, એમાં તું છે એ કહું. સાંભળો સાહેબ, જો ગોવિંદા કાંઈ બાંધતોડ કર્યા વગર જે ઘટના ઘટી હોય તારે મને કહેવાની છે. લગભગ નો એમાં લી કાંઈ ઈ કે ઓછું વધુ કરું સાહેબ તો તમારી માના સાંભળ.
મારા ભાઈ દૂધ પાક કર્યો, તે ટોપલું ઉતારીને થદવા મૂક્યું. મારા બા ઢાંકતા ભૂલી ગયા અને એમાં છે ને સાહેબ શેરીનો કૂતરો આવ્યો અને શેરીના કૂતરાએ દૂધ પાકને ત્રણ જીભના લબદકા લઈ લીધા. મારા દાદા આઘા બેઠા હતા, ન્યાલી છૂતો બદિયાનો ઘા કર્યો તો કૂતરો ઉલ્લીને તોપમાં પડ્યો. મારા મોટા દાદા હતા, એને મોઢું પકડીને કૂતરાને ડોક પકડીને બારો કાઢ્યો, હજી બોચ્યો નથી. આ આખો અંદર છે એ કઈ નહીં. કૂતરાને સાહેબ આમ ઘા કરી નાખ્યો. પણ હવે આ દૂધપાકનું શું કરવું, એનું વિતરણ તો કરવું કે નહીં? તે મને યાદ આવી ગયું કે મારા સાહેબ કારક કારક પોતાના ક્લાસમાં દૂધપાકની વાતો કરે તા લારું વહી જતી હોય તો ચાલ મારા સાહેબ હાથું આ દૂધપાક લેતો જા. કૂતરાનો હતો દૂધપાક, તારી જાતના ગોવિંદા એક પવિત્ર શિક્ષકને અપનાવી દીધો. આઠ છૂટો લોટાનો ઘા કર્યો પણ નિશાળમાં હમદડી મળ્યો, કળશો રમવા કળશો ગોબાઈ ગયો. તા તો ગોવિંદો મળ્યો રોવા રોવા મળ્યો. સાહેબ કીધા એક તો કૂતરાનો એ તો દૂધપાક, કૂતરાનો એ તો નહીં, કૂતરાનો અભિષેક કરેલો દૂધપાક. તે મને ખવડાવી દીધો, છતાં નો આવીને પાછો રોવા બેઠો છો, કેમ રડે છો? મને મારા બાપા મારશે એટલે. એમાં તારા બાપા શું મારે? કે ઈ લોટો મારા બાપાના લોટે જવાનો હતો. સાહેબ હજી બેફાન છે. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા ગણ દાતારી સુરપંથ. મીઠું બોલો. કોયલ શું બોલે એ સમજાતું વાત ઈ ચાલતી, કોયલ શું બોલે એ સમજાતું નથી, છતાં એનો ટહુકો મીઠો લાગે. આ તો સારું છે, સમજતા નથી. ક્યારેક ક્યારેક દેતી છે કોયલ આપણને પાળે કે અહીંયા આંબા હેઠે ન્યા ખાટલો નાખીને મીર્યો, અહીંયા ન હક લેવા દેતો. એટલે ભાઈ મેં કીધું ને માતાઓ બહેનો ને બાળકો ને બધા આ છોકરાઓ મને બહુ ગમે. હા, કેવા ભાગશાળી. ટાઈમે, હા બરોબર ટાઈમે આવે. હું ભૂઈને કિરાય છે તમને સાહેબ, હે ખાધેલ પીધેલો. પણ હું બધા ભાઈ એક વાર બધા. હા, અને તાળીઓથી વધાવો. આમ જો લોટ કાંઈ જવો, આમ ફેર થોડો, આમ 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 વધાવો, તાળીઓથી વધાવો. કેટલા ઉભો રહ્યા ને ઘડી ઉભો. કેટલું ભણ ભાઈ, કેટલા ભણ? ત્રીજું બોલો. હા, અહીં લે ઉભો થા. હા, હુડી. હા હા, તમે બે ઉભા થાવ.
આ એક ત્રીજું, તું તો પાંચમું ભણતો હોઈશ, ભલે નાનો હતો. કેટલું ભાઈ? છઠ્ઠું. વાહ, લે લે, વર વજ્યો ડો. તું એ હા કઈ દે, તને તો બેન જ ભણાવે ને. હે, તો હું કેમ હર્ષદ સાહેબ ભણાવે? હે, તને કઈ દે તું એ તે બે જાઓ, બે બે. ભણો છો એ જ મોટી વાત છે. કોઈ એમ કે પરસો હું ભણે એ પરસો. હે, કેવા ભાગશાળી છે. આટલું એટલું ભણે તો આવા કપડા. આપણે ભણતા તે હતા આવા? મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી. ના તો કોણ મારો બાપો એ કરે એ એક. હા, એને જાણે રૂપાના પતરા છોડ્યા હોય એવું થયું. પણ એને બદલે ક્યાં હતી ભગવાન પહોંચાડ્યા. આજે આપણી ઉપર કૃપા નહીં, બીજું શું? આ યુગમાં જ્યાં મારે હવે જે કહેવા જાઉં છું એ વાત એ કરવા જાઉં છું કે આ વ્યવસ્થાની અંદર આપણા જીવનમાં આવી કથા બેહી જાય તો કેટલું ઉજળું થાય. પેલા આપણી પાસે પૈસો નહોતો સાહેબ, એટલી બધી સંપત્તિ નહોતી, પણ સંસ્કાર હજી હજી નથી ખૂટ્યા. કે વડીલોએ કેટલું એવું બેલેન્સ કર્યું છે કે આ વડીલોના નામ ઉપર હજી આપણે હાલ્યા જઈએ.